lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે જીવન સાથીને માન આપવું જોઈએ, ઘરના વડીલોને માન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનું સોનું વેચતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લાંબી યાત્રાઓ નથી કરવા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શિવજીને કેસર અથવા હળદરવાળું દૂધ ચડાવવું જોઈએ અને ભગવાનને બિલીપત્ર જરૂર અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો ભંગાર ખરીદીને ઘરે નથી લાવવાનો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ચણાની દાળ પીળા કપડામાં બાંધીને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો ખોટો ગુસ્સો કોઈની ઉપર પણ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ ને એમાં ચપટી હળદર મેળવવી જોઈએ. શું નથી કરવાનું? કોઈ પણ નવી કંપનીમાં પૈસાનું રોકાણ આજે નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ વડીલ પાસે, કોઈ guru પાસે, કોઈ સારા સંત પાસે બે સારા શબ્દ સાંભળવા જોઈએ, એનો અર્થ મેળવવો જોઈએ ને એને જીવનમાં જોડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કામ વગર તડકામાં ઉઘાડા માથે નીકળતા નહીં, ને નીકળો તો ટોપી પહેરીને નીકળજો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ અને એમના આશીર્વાદ માંગવા જોઈએ. શક્ય હોય તો ભગવાનને પંચામૃત જરૂર ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા આપણા પોતાના કિંમતી સમયનો બગાડ બિલકુલ નથી કરવાનો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મોટી પીળી રાઈ માથા પરથી ઓવારી ને ચાર રસ્તા પર ઉડાવી દેવી જોઈએ. કરી લેજો, આજે નુકસાન અટકશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ તમને એનું પોતાનું ખાધેલું એઠું ખાવાનું આપે, ખાવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી વાનગી કોઈ ગરીબ મજૂરોને ખવડાવવી જોઈએ.
ખમણ છે, ભજીયા છે, દાળના વડા છે, આવું ખવડાવજો. શું નથી કરવાનું? આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવાના નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે તુલસીને જલ ચડાવવું જોઈએ અને હળદર કંકુના છાંટા માને છાંટવા જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈક જૂના મશીનો રિપેર કરવાનું કામ જો આવે તો આજે આ કામ હાથમાં ન લેવું. હવે ઘણા વિચાર કરશે કે ભાઈ અમારો તો ધંધો છે, પણ મિત્રો આજનો દિવસ ટાળી દેજો, કાલે મશીન રિપેર કરજો. આજે રિપેર કરવામાં મોટી ઈજાની સંભાવનાઓ દેખાય છે. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ધ્યાન રાખવાનું છે કે આવક કરતાં જાવક વધે નહીં. શું નથી કરવાનું? દોરા ધાગા બાંધવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાનું અટકેલું કામ શરૂ કરવા માટે યોગ્ય માણસની સલાહ લેવી. શું નથી કરવાનું? મિત્રો આજે કોઈ પણ આપણા પાડોશી, અડોશી પાડોશી, આપણા સગા સ્નેહી કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.